સરદાર પટેલ યુનિવર્સિટી દ્વારા મકરસંક્રાંતિ નિમિત્તે પતંગોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. University ground, Vadtal road, bioscience department પાસે, આણંદ ખાતે આ આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સરદાર પટેલ યુનિવર્સિટીના 400થી વધુ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. સરદાર પટેલ યુનિવર્સિટીના પતંગોત્સવમાં વિદ્યાર્થીઓમાં અલગ ઉત્સાહ તથા ઉમંગ જોવા મળ્યો હતો. આ કાર્યક્રમમાં સરદાર પટેલ યુનિવર્સિટીના કુલ સચિવ નિરંજન પટેલે પણ વિદ્યાર્થીઓ સાથે પતંગ ચગાવીને આનંદ માણ્યો હતો.
રોલ. જી સર.
આજે સરદાર પટેલ વિશ્વવિદ્યાલય દ્વારા પીજી વિદ્યાર્થીઓ માટે એક પતંગોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. જુદા જુદા વિભાગના વિદ્યાર્થીઓ તમારું જે સરદાર પટેલ મેદાન છે બાયોસાયન્સ ડિપાર્ટમેન્ટની બાજુમાં, ત્યાં બધા એકત્ર થયા છે. લગભગ 400-500 વિદ્યાર્થીઓ આ ઉત્સવને ઉજવશે અને જેમાં વિદ્યાર્થીઓ, અધ્યાપકો પણ એમાં ભાગ લીધો છે. આપણે શું જાણીએ છીએ કે ઉત્તરાયણનું આપણા ગુજરાતમાં વિશેષ મહત્ત્વ છે અને એને લઈને વિદ્યાર્થીઓમાં પ્રકારનો ઉત્સાહ જોવા મળતો હોય છે યુવાનોમાં. યુવાનો અત્યારે ખૂબ સરસ તૈયારી કરીને આવ્યા છે.